જૈનોના યાત્રાધામ પાલીતાણા ખાતે અસામરિક તત્વોના આતંક દૂર કરવા અને ઝારખંડમાં સમેત શિખરના પર્યટન સ્થળ જાહેર કરાયો હોય તે રદ કરવા માટે જૈનો દ્વારા કરાયેલ વિરોધમાં સુરત વકીલ આલમ પણ જોડાયો છે અને જૈન સમાજની માંગ સ્વીકારવા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
જૈન સમાજમાં થોડા સમયથી વિરોધ જોવા મળી રહ્યો છે, કારણ કે જૈનોના પવિત્ર ધામ એવા ઝારખંડના સમેત શિખરને પર્યટન સ્થળ જાહેર કરાયું હોય, સાથે ગુજરાતના પણ પાલીતાણામાં આવેલા શેત્રુંજય પર્વત પર અસામરિક તત્વોનો ડોળો હોય અને ખનન કરી રહ્યા હોય, જેના વિરોધમાં જૈનો દ્વારા વિશાળ રેલી પણ કાઢવામાં આવી હતી. તો જૈનોના સમર્થનમાં સુરતના વકીલો પણ મેદાન આવ્યા હતા અને જેની માંગ સ્વીકારવા માટે વકીલોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
મારું નામ રમેશભાઈ વલ્લભભાઈ કોરાટ છે. હું એડવોકેટ એન્ડ નોટરી છું અને 2022ના વર્ષમાં સુરત જિલ્લા વકીલ મંડળનો પ્રમુખ હતો. મારી સાથે ચૈતન્યભાઈ પરમહંસ છે, એ બી 2022ના વર્ષના સેક્રેટરી છે અને મારી સાથે બીસીજી મેમ્બર, કોર્ટ મેમ્બર આશીષભાઈ જાગાણી છે. આજે અમે એડવોકેટ, જુનિયર એડવોકેટ, સિનિયર એડવોકેટો જૈન ધર્મની જે લાગણીને ઠેસ પહોંચી છે અને સરકારે જે નિર્ણયો કર્યા છે અને ખાસ કરીને શેત્રુંજય પર્વત ઉપર અમુક લુખ્ખા તત્વોએ જે પેશકદમી કરી દબાણ કરેલું છે અને આર્થિક લાભ ખાટવા માટે પર્વત ઉપરની દબાણ જગ્યાને દબાણ કર્યું છે અને તેના પાલીતાણાની શાંતિ ડોળવાનો પ્રયાસ કર્યો છે અને એ બાબતે જૈન સમુદાયે જે ઉગ્ર આંદોલન કર્યું છે એને સમર્થન આપવા અમે આજે આવેદનપત્ર આપવા કલેક્ટરશ્રીને આવેલા છીએ. અમારી માંગણી એ છે કે શેત્રુંજય પર્વત ઉપર જે છે શાંતિ ડોળવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે અમુક લુખ્ખા તત્વો દ્વારા, એ બંધ કરવામાં આવે અને જે પેશકદમી કરી છે અને દબાણ કર્યું છે એ બી દૂર કરવામાં આવે. એક હથ્થું શાસન જે ડોલીઓનું ચલાવવામાં આવેલું છે એ પણ બંધ કરવામાં આવે અને જે પહેલાં સુવ્યવસ્થા ચાલતી હતી એવો પ્રયાસ ફરીથી સ્થાપિત થાય એવી અમારી રજૂઆત છે.
સુરતમાં જૈનો દ્વારા મંગળવારે ભવ્ય વિરોધ રેલી યોજી હતી. ત્યારબાદ ગુજરાત સરકાર પણ આ મામલે તાત્કાલિક નિરાકરણની વાત કરી એક એસઆઈટીની રચનાની જાહેરાત કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.